બેટા શાંતિથી એક પ્રવચન છે બાપ, રોજ થોડું થોડું અલગ અલગ પ્રિય તો માણસને મજા આવે. કારણ આમાં ગાળા આવે, ગાળામાં તમે નહીં સમજો, અલગ અલગ બધા ગાળા આવે. તો ગાળાનો નિયમ છે કે આપણે પૂછી જવો, દળાવા જાય ને એટલે પછી આ ગાળો હોય, શીનો ગાળો છે? ઘઉંનો, એટલે બાજરાવાળાને ઊભું રહેવું પડે. પછી બાજરાનો ગાળો હાલતો હોય, કોક કેક શીનો હાલે છે, બાજરાનો હાલે છે, પછી કહેશો જારનો, એમ ગાળા બદલે બધા, સમજી ગયા ને તમે? બધું ભેળું કરીને તો ભડકું થઈ જાય. એમ આ પ્રીવામાં બધા ગાળા હોય અલગ અલગ. તો બાપુનો આદેશ છે સંતાનોનું કાયમ માટે હું મોબાઈલ વિશેનું કહું છું બાપ, બને ત્યાં સુધી તમારી પ્રજાને પ્રજાને ઓછો આપજો, બને ત્યાં સુધી મોબાઈલ નો આપશો. કારણ આ મોબાઈલે આપણા પરિવારની માલકો કઈ મગજ શક્તિ જેને કહેવાય કોઈ રહી નથી, નાનાથી મોટા, ના મોટા લડતા નથી માનતા, બોલો. એમ આ સંતાનને આપણે કાયદેસરનું ઝેર હોમી રહ્યા છે મગજમાં. મોબાઈલ મોટા મોટો આતંકવાદી છે મોબાઈલ, એનો ઉપયોગ કરો તો વિજ્ઞાન છે, પણ જો તમે સંતાનનો બગાડો છો તમે મા બાપ મોટા મોટા દુશ્મન છો. હું તો દુશ્મન કહું છું આને. અને ઠીક પડે એમ તમે વાપરતો હોય, દીકરો ઉનકોર બેહીન મોબાઈલ રમતો હોય, માં ઉનકોર બેહીન રમતી હોય, બાપ આમ બેહીન રમતો હોય, કારણ કે તમારા બધાના મન જુદા કરી નાખ્યા છે મોબાઈલે, એકતા તોડી નાખી છે. જ્યાં સુધી સમાજમાં એકતા હતી ત્યાં સુધી વાંધો નતો. ભાઈ બેસી જાઓ ને, પેલા બેસી જાઓ, બેસી જાઓ, નીચે બેસી જાઓ, ઉતાવળ હોય તો વયા જાઓ બેટા. તો આ એકતા તોડી નાખી છે મોબાઈલે. એમ જરીક સમજો, કાયમ બાપુ મોબાઈલ વિશે બોલે છે, એમાં ભણેલા માણસને ખાસ કહેવામાં આવે છે, કારણ ભણેલા માણસને કોઠા જ નથી રહી બિલકુલ. હશે કોકને, જરીક સમજો બાપ, આપણી જે સંસ્કૃતિ છે એ એ નષ્ટ થતી જાય છે. મેન તમારો આહાર શુદ્ધ રાખો તો વિચારો તમારા શુદ્ધ હોય, અને વિચારો શુદ્ધ તો વ્યવહાર શુદ્ધ. પણ તમારો આહાર બગડે તો તમારા વિચાર બગડે, વિચાર બગડે તો વ્યવહાર બગડે, વ્યવહાર બગડે સમાજમાંથી વયા ગયા. એમ મેન આધાર માણસનો આહાર ઉપર બહુ આહાર શુદ્ધ રાખો. મને કે ખરાબ સપના આવે છે. મેં કીધું બેટા તું ઘરનું ખાતો નહીં આવે. એ કે ઘરના રાંધતા નથી આવડતો. તમે વિચાર કરો, એટલે રોટલા બનાવવાનું કે ભારતના નકશા જેવા રોટલા બનાવે થાબડિયા. આ આ બધું છે અમુક જગ્યાએ. પેલા ભાઈ માણાની ફરજ, કોઈ પણ દીકરીને ભણાવો તમે. હું અઢારે વર્ષને કહું છું, દીકરીને ભણાવો પણ રસોઈ પેલા હારી બનાવતા શીખડાવો. પછી દીકરી લગ્ન થયા પછી પણ એને કહેવામાં આવે છે કે ભાઈ આને એની માએ નથી શીખડાવ્યું, ક્યાંથી ના આવડે. આ થોડાક રાખો, ભણાવો સંતાનને, પણ અમુક તમે એને રસોઈ સારી બનાવતા શીખડાવો. તમારાથી આ કરાય, આ ન કરાય, આ આવું જરીક કયો પ્રજાને. એટલા બધા આ મોબાઈલમાં માણસ વેસ્ટ થઈ ગયા છે, એને ખબર નથી બાજુમાં કોણ નીકળી ગયું. જરીક સમજો બાપ, સમાજની માલકોર ઘણા એવા માણસ છે બાપ કે અમુક વાતો સમજે છે, જાણે છે, પણ મેન તમે આહાર બગાડી નાખ્યા છે. કોઈ પણ દાન કરો, પુણ્ય કરો તો ગુપ્તો કરો, વાગો નહીં. વાગવાથી બહુ પાપ છે. જરીક ધ્યાન દો બાપ. અમને ઓ નડે છે, કાંઈ નડતું નથી, તમારા કર્મ નડે છે. કર્મ કરો બેટા. જો ચકલિયું ઈંડા મૂકે, માળામાં ઈંડા મૂકે, એના માટે બે ત્રણ મહિના મહેનત કરે માળો બનાવવા માટે. ચકલી એ માળો બનાવે, પછી માજા ઈંડા મૂકે, પછી ઈંડાને સેવે, પછી એમાં બટલા હોય, પછી માં પોચું પોચું લાવી અને એ બટલાને ખવડાવે છે. શું કામ? કે હજી ઉડતા નથી શીખ્યા. પછી આપોઆપ ઉડતા થઈ જાય. આ માં સમજી ગયા ને? આ આ આ વસ્તુ ઈ છે. ગા ગા જેને કે વ્યાય એટલે વાસળી આવે, પછી મોટી થાય ઓડકી કહેવાય, પછી એને ગા કહેવાય. પણ પાડા છે એ તો કાયમ જીવતાય પાડા, જન્મતાય પાડા, મોટા થાય તો પાડા, ને ગલઢા થાય તો પાડા. આ સમજો જરીક, તમે અન્ન ખાવશો તો અન્ન એવો ઓટકાર હોવો જોઈએ. એ થોડીક જાગૃતતા રાખો. તમે ભારતના સંતાનો છો. ભારતની માલકોર બહારની વિકૃતિ કરી ગઈ છે, જરીક હાચવો. અને સુધારવાનું નથી કહેતા, સુધરતા નહીં ભાઈ, પણ જરીક તમે જાગૃત થાવ. વાહેલી પ્રજાને કયો એમ થા ભલો, થાંભલો નહીં, થા ભલો. આડર ભાંગી જાય મોભારાનું તો ટેકા મૂકતા પાંચ પાંચ વર્ષ સુધી એને કઈ થતું નહીં મોભને. એમ સમાજમાં જે ટેકારૂપી ઊભા છે એને તમે સાથ આપો, એને પછાડવાની વાત ન કરો, પગ ખેંચવાની વાત ન કરો, એને સાથ આપો, પણ કોઈના મૂળિયા ન ખોદો બાપ. હર કોઈ ટીકા બહુ પાપ છે mogal કે, અતિ પાપ છે. સમજ્યા વિના જાણ્યા વિનાની કોઈની ટીકા કરવી, અદેખા ઈર્ખા, અને mogal રાક્ષસ કહે છે. કોઈની નિંદા ન કરો, ટીકા ન કરો, કારણ એ તમારા પગમાં આવીને ઊભું રહે છે. એક સમય એક આદેશ છે બાપુનો, હવારમાં જાગો, ભગવાન સૂર્યને જળ ચડાવો, કુળદેવીના ધૂપ દીવા કરો. હોય તમારી આગળ તો બ્રાહ્મણ બાવાજી સાધુને રાજી કરો, એને આપો, પણ દાન કરીને કોઈ દી વાગશો નહીં.
મુંબઈમાં એક માણસ માગતો હતો, જેને આપણે ભિખારી કહી છે, માગતો તો એને કોઈ કાંઈ આપતું નહીં. એ વખતે આઠાના દસ્યુ રૂપિયો, અને મર્યા વાહે એ માણસના મયતની ઉપર પૈસાથી એને ઢાંકી દીધો હતો. દરેક માણસને કીધું કે ભાઈ આ મયત માથે આટલા રૂપિયા, કે ભાઈ વાત સાચી છે, જ્યારે આ માણસ માગતો હતો તઈ અને કોઈ આઠાના રૂપિયો કોઈ આપતું નહીં, અને મર્યા વાહે જોવો કે કેટલા રૂપિયાની ઉપર આવી ગયા છે. મયત ઢકાઈ ગયું તું રૂપિયાથી. ત્યાં કીધું જેને જરૂર છે જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, અને મરે છે મોતની વાંકે એને કોઈ મરવા નથી દેતા. આ જેને જરૂર છે એને કોઈ જીવવા નથી દેતા, અને જીવે છે મોતની વાંકે એને કોઈ મરવા નથી દેતા. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, લવલઈશ મોતનો ડર તુજને નહીં સંતાપે. જરીક સમજો બાપ, આ તો મને જ તમને સંજોગ ઝુકાવે છે કે અહીંયા કોણ મણિધરને પૂછે છે બાપ, એમ સંજોગ ઝુકાવે છે. પણ તમારી પાસે છે રૂપિયા, ધન, દોલત, મિલકત, તો તમે સાચવી રાખો. અને માવતરોને કહું છું બેટા, કોઈ દીકરા ખરાબ જ ન હોય, હજારોમાં કોક જ એવા હોય, પણ મા બાપને આદેશ છે મારો અઢારે વરણને, તમારી જે મિલકત છે, મકાન હોય, જમીન હોય, પ્લોટ હોય, ધંધો હોય, દુકાન હોય કે ખેતી હોય કે મોટો બિઝનેસ હોય, મોટો ઉદ્યોગપતિ હોય, એ તમારા નામે રાખજો. કારણ બધા આવા સંતાનો ન હોય, પણ તમે સંતાનના નામના કરી નાખ્યા પછી તમને મહાજનમાં મૂકી આવે છે, તમને ખબર છે ને? જોકે હવે તો સરકારે સારો ધારો કર્યો છે. તો હે માવતરો, જો તમારી પાસે સંપત્તિ હોય તો તમારા નામની જ રાખજો. લખાણ એવું કરવાનું કે અમે બે માણા ડોહી ડોહલાવ છે, અમારા હો વરો પૂરા થાય તે અમારી મિલકતના ધણી અમારો દીકરો છે, પોતરો છે, એના નામની કરી નાખવાની. વાહે નામ લખાવો વારસદારો કે ભાઈ અમારા પછી આટલા વારસદારને આને મળવા હક. તમે જે આવેશમાં આવીને દઈ દો છો ને, પછી તમને રોવાનો વારો આવે છે ને મહાજનમાં જવાનો વારો આવે છે. હું અઢારે વરણને કહી રહ્યો છું, મારા દીકરાના નામના મેં મકાન લીધા, પોતરા નામની જમીન લીધી, ઓના નામનું આ લીધું, દીકરાના વહુના નામના પ્લોટ લીધા. પછી તમને મહાજનમાં મૂકી દેશે, સમજી લેજો. બેટા દીકરીને કઈ ઓઢીને આવો બેટા, ઓઢીને આવો બેટા, દીકરી ઓઢીને આવો. આ જરીક સમજો બાપ, મિલકત તમને કામ આવશે. શું કામ? આખી રળી કમાણી તમારી, પછી તમારા નામથી તમારા પરિવારો કરી લે છે, પછી તમને આપતા નથી, પછી તમને મહાજનમાં જવાનો વારો આવે છે, પછી ઈ આવે છે. અમારા નારાયણ કે છે ને, અમારા સમાજના ભીષ્મ છે બાપ નારાયણ. અને ચારણ તો બને તે સુધી છે ને ભજનીક જ ન હોય, સાહિત્યકાર જ હોય, પણ અમારો નારાયણ થઈ ગયા ભજનીક છે, જેને સતવાણી ગાય જાણી અને હારે પણ લઈ ગયા. હવે એનું એઠું બધાય અમે ગાઈ છે છે એમ કે છે કે ભૂલાતી નથી આ જિંદગી, ભૂલાતી નથી આ જિંદગી. આ બાપુના ભજન છે. જ્યારે જિંદગી હું નાનો હતો તો ખૂબ સુખી હતો, સમજવા થયા પછી વ્યવહાર આવી ગયો અને દુઃખમાં પછી મારે રોવાનો વારો આવ્યો. એમ આ બધા અમુક રોવાના વારા આવે છે, જરીક સમજો બાપ. અઢારે વરણને બાપુનો આદેશ છે, તમારી પાસે મિલકત હશે, તમારી પાસે કાંઈ બેંક બેલેન્સ થોડું જાજુ હશે તો તમારું ધ્યાન રાખશે અને કોઈ નહીં રાખે. ભલે આવા બધા નથી હોતા સમાજમાં, આવા હજારોમાં એક આધા જ નહીં રહે, પણ હવે શેતી જાઓ, બાપુનો તમને આદેશ છે તો જરીક સમજો બાપ. અને બીજી વાત, કોઈ અંધશ્રદ્ધામાં જવું નહીં, તાંત્રિકથી સાવધાન. તમને આ નડે છે, તમને ઓલું નડે છે, કાંઈ નડતું નથી, કર્મ નડે છે ને કર્મ કરો. કર્મ નડે છે, કર્મ કરો, કર્મનું કર્યા વિના કઈ તમને ફળ નહીં મળે. ગીતા પણ ભગવાન કૃષ્ણ કહી રહ્યા છે બાપ. એક તમને બાપુનો આદેશ છે બાપ.
જરીક સમજો, એક અવાજ છે બાપુનો. બધા દીકરા આવા ન હોય, કોક જ એવા હોય છે બાપ કે મા બાપને દુખી કરે છે. એક દીકરો અને માં, મા દીકરો બે, માને રક્તપિત્ત થયેલો, રક્તપિત્તનો રોગ થયેલો. ગામે કીધું કે ભાઈ તારી માને ક્યાં જંગલમાં મૂકી આવે ક્યાં દરિયામાં પધરાવી દે, નકર તારા ઘરનું અમે પાણી નહીં પી, કારણ કે તારી માને રક્તપિત્તનો રોગ છે. આ અંધશ્રદ્ધા વિશે બોલું છું. દીકરો મૂંઝાણો, શું કરવું? પણ માં હતી ને, માં સમજી ગઈ હતી. જો જાગૃતતા તમારામાં હોય તો, જો કે મોબાઈલમાં જ રહી નથી, તમારો જન્મ દિવસ હોય તેથી જન્મ દેનાર જનતાને તમે પૂછી લેજો કે માં આજ મારો જન્મ દિવસ છે, તેથી માં એમ કહે છે કે બેટા મને આજ ચક્કર આવ્યા હતા. આમાં દીકરો મૂંઝાણો, મારી માને હું કેમ જંગલમાં મૂકવા જાઉં, કેમ દરિયામાં પધરાવા જાઉં? પણ સમાજ છે ને, લોકના સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં, દોરંગી દુનિયા તણા ધોખા કોદી કરશો નહીં. સીતાને ઘોર જંગલમાં પુત્રો અમે જણાવ્યા છે, ભગવાન કૃષ્ણ ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે, અમે પોતે હણાવ્યા છે. સમાજે થઈને સમાજે થઈને એને નાચ બાર્યા મૂક્યા છે. ભગવાનને હક નથી કરવા દીધું આ સમાજે, તો આપણે કયો? એમ દીકરો મુંજાણો, માએ બોલાવીને કીધું કે બેટા કેમ તું ઝાંખો છો, બોલતો નથી? કે માં ગામના બધા મને એમ કે છે કે તારી માને જંગલમાં મૂક્યા કે દરિયામાં પધરાવી દે, ને તારા ઘરનો અમે પાણી નહીં પીએ, તારી માને રક્તપિત્તનો રોગ છે. નેવ વર્ષના ડોહીમાં ખડખડાટ દાંત મંડ્યા કાઢવા, ઘરે બેટા મારે તો વહેલા મોડું બે વર્ષ મરવું જ છે ને, એના બદલે વહેલું. સમાજ જો બેટા તારા ગોળાનું પાણી અગરાત કરતી હોય તો એક કરીને બેટા તારે તો સમાજમાં રહેવું છે ને. સાંભળજો અઢારે વરણ, આ મહાજનમાં મૂકવા જાવ છો ને તમે હાય લઈ લીધી છે કે બેટા એક કર, વહેલો પાંચ વાગે પરોડીએ જાગી અને મને દરિયાના કાંઠે લઈ જા અને દરિયામાં ધક્કો દઈ દે એટલે મને દરિયાના જનાવરો છે ને એ ખાઈ જાય.
દીકરાને ગમ્યું નહીં. માને હરખ હતો કે જીવતા જો દીકરાના ખંભા માથે બેહીને જો દીકરો મને દરિયામાં પધરાવી દે તો આથી તો મારા માટે કયું ફળ હોય. ખૂબ દુઃખ થયું દીકરાને, પણ સમાજ પધારો બાપ, સમાજ પુગાય નહીં સમાજને બાપ. એમ દીકરો તો વિચારમાં વિચારમાં હોઈ ગયો, નીંદર ઉડી નહીં, પણ માની નીંદર ઉડી ગઈ. કીધું બેટા દીકરા ઉભો થા, જાગ, ગામ બધું જપી ગયું છે, છેલ્લો પહોર છે, બેટા તું મને ખંભા ઉપર બેહારી અને દરિયામાં પધરાવી દે બેટા, ગામ જાગે એ પેલા. દીકરો જાગ્યો, માને જય શંકરની બાપ બેસો, દીકરીને બેહારો અહીંયા. ગામ જાગે એ પેલા માએ કીધું કે બેટા હવે મને દરિયામાં ધક્કો મારી દે. દીકરો માને ખંભા ઉપર બેહી હાલ હાલતો થયો, પણ ધરતી વિચાર કરતી હતી શું કરશે આ દીકરો, પ્રકૃતિ વિચાર કરતી હતી શું કરશે આ દીકરો, માને દરિયામાં નાખી દે છે. દરિયાના કાંઠે જેવો દીકરો માને દરિયામાં પધરાવે એ પેલા માએ પાછું વાળીને કીધું કે બેટા મારે એક ભલામણ કરવી છે દીકરા. બોલો માં, કઈ ભલામણ? કે બેટા તું અડદ ન ખાતો દીકરા, અડદ ન ખાતો. કે કેમ બેટા? મારા બાપને ખમા, અમારા દીકરી આવ્યા છે બેહોમાં આ સંધ્યમાં. અડદ ન ખાતો. કે કેમ માં? કે બેટા તું છ મહિનાનો હતો મેં અડદનું શાક ખાધું. જો કઈ અત્યારની બાયું નહીં ખબર પડે, ગામડાની બાયુને ખબર પડે, અત્યારની આ પડીકા ખાય એને ન ખબર પડે. એટલે કીધું કેમ માં? કે તું છ મહિનાનો હતો બેટા, મેં અડદનું શાક ખાધું, તું ધાવતો હતો અને હું ભૂલમાંથી અડદનું શાક ખાઈ ગઈ અને તું ત્રણ દી હતી તે રાયડું નાખી હતી, તને સૂકું આવ્યું હતું, કારણ કે અડદ તને હતતા નથી, તો કોઈ દી તું અડદનું શાક ન ખાતો દીકરા. તે દી દીકરાએ નક્કી કર્યું કે જગત, સમાજ, પરિવાર, ગામ મારા ગોળાનું પાણી પીવે નો પીવે નો મુબારક છે, બાકી આવી માને કોઈ દી દરિયામાં પધરાવાય નહીં, આવી માને તો કાવડું કરી અને યાત્રાયું કરાવે. આ દીકરા, આ માં જેને જેને મા બાપને જેને સેવા કરી છે એને આશીર્વાદ જરૂર મળે છે, પણ મા બાપને દુખી કરે છે ને એને પછી હક નથી થતું. નરક આયા જ છે, અહીંયા કાંઈ નથી.
શું કેવું બાપ? સમજણ વહી ગઈ, કોઈ રહી નહીં, મોબાઈલ આવતા તઈ અમારા વંદનની અમારા નારાયણ બોલે છે, પોતાના જ બનાવેલા. એક જ લીટી, સમજણ જીવન માંથી જાય જી, જીવન માંથી જાય તો તો જોયા જેવી થાય, સમજણ જીવન માંથી જાય જી. પણ આહાર શુદ્ધ રાખો તો સમજણ તમારી ઠેકાણે રહેશે. એક તમારો આહાર શુદ્ધ રાખો મારા હાવજ. મારી પાસે બેઠા અમારા ગુરુ છે, સરપંચ છે, પડખે બેઠા છે, પાંચ ભાઈનો પરિવાર. પણ મને ખબર નથી પડી ક્યાં ભાઈની દીકરીના લગ્ન થાય છે. તાળીથી વધાવો મારા બાપ, એના મકાનમાં હું ત્રેવીસ વર્ષ રહ્યો છું. મારે કેવું પડ્યું, ગુરુને કેટલી દીકરીઓ છે? આ આ બાર મહિને બાર મહિને બબે દીકરી લગ્ન, કે એમના ભાઈની દીકરીઓ છે. આ અમારા માટે ગૌરવ છે, આને સમજણ કહેવાય. આ પરિવાર તો જરીક સમજો, જેટલો પરિવાર તમારો નજીક, જેટલો પરિવાર ભેળો, એને કોઈ દી વાંધો નથી આવતો. અમે બેન અમારા બે, એ ઘરનું કૂતરું રોટલો નથી ખાતું, ખાય તો રૂમાડા ઉતરી જાય છે. બને ત્યાં સુધી તમારા પરિવારમાં હંપ રાખો, પરિવારની માલકો એક થઈને રહ્યો, કોઈ અદેખાય હોય તો કાઢી નાખો. એકાબીજાની કઈ સમસ્યા હોય તો એકાબીજા ઘરમાં બેહીને એ સમસ્યાનું સમાધાન કરો. સમજો, એક બાપુનો તમને આદેશ છે બાપ. તો આરતીનો સમય થઈ ગયો છે, પ્રસાદી લીધા વગરનો કોઈ જાશો નહીં. અને પૈસો મૂકીને, એક રૂપિયો મૂકીને મહાપાપના ગુનેગાર બનશો નહીં બાપ. બાપુનો આદેશ છે બાપ. જય mogal, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.